શું છે સ્નાત્ર પૂજા જાણો ને જાણ્યા પછી અલૌકિક ભાવથી ભણાવો. આપણા છોકરાઓનો જન્મદિવસ તો આપણે વર્ષો વર્ષ ઉજવીએ છીએ. અરે અનંતા જન્મોમાં અનંતી વાર કોઈના મા બાપ બન્યા, અનંતી વાર અનંત માના પેટે જન્મ લીધો, અનંતા ભવચક્રમાં અનંતી વાર આ પૂતગલના જન્મ દિવસ ઉજાવ્યા. પણ અરિહંત પરમાત્માનો વિશ્વોપકારી પરમ કૃપાળુ દેવાધિદેવ શ્રી તીર્થંકર પરમાત્માનો જન્મદિવસ ક્યારે ઉજવશું? આવો માનવ દેહ ફરી ક્યારે મળશે? માનવ જન્મ તો મળશે, પણ આવો ધર્મ ક્યારે મળશે? ધર્મ કુળથી મળી પણ ગયો તો આવો ભક્તિભાવ ક્યારે જાગશે? દેવ દેવેન્દ્રોને પણ સ્વર્ગલોકના દિવ્ય સુખોમાં જે રસ નથી આવતો તે જીનેશ્વર દેવની ભક્તિમાં, એમના કલ્યાણક ઉજવવામાં એમને આનંદ આવે છે. સ્નાત્ર પૂજા એ દેવદેવોએ, દેવેન્દ્રોએ ઉજવેલા તીર્થંકરોના જન્મ કલ્યાણકનું વર્ણન છે. સ્નાત્ર પૂજા શું છે? તો એમણે ઉજવેલા તીર્થંકરોના જન્મ દિવસનું વર્ણન. કોઈ પણ ક્ષેત્રમાં ક્યારે પણ તીર્થંકરોનો જન્મ થાય, પછી ભલે તે ભરત ક્ષેત્ર હોય કે ઐરાવત ક્ષેત્ર હોય કે મહાવિદેહ ક્ષેત્ર હોય, ચોસઠ દેવો, ચોસઠ ઇન્દ્રો અને ઇન્દ્રાણીઓ તેમજ ચાર નિકાયના અસંખ્ય દેવદેવીઓ, જ્યોતિષી દેવો, વ્યંતર દેવો, ભવનપતિ દેવો, વૈમાનિક દેવો મેરુ શિખર પર પ્રભુના ભવ્ય જન્માભિષેક મહોત્સવ ઉજવે છે. રત્ન અને સુવર્ણના કળશો વડે અભિષેક કરે છે. શ્રી તીર્થંકર પરમાત્માના પૂર્વભવમાં સમકિત પામી શ્રી તીર્થંકર પરમાત્મા પોતાના પૂર્વભવમાં સમકિત પામી અનુક્રમે ચારિત્ર સુખમાં રમણતા કરે છે અને વિધિપૂર્વક વીસ સ્થાનક તપનું આરાધન કરી હૃદયમાં એવી ભાવદયા ધારણ કરે છે કે જો મને એવી શક્તિ મળે તો હું સર્વજીવોને વિતરાગ પરમાત્માના શાસનના રસિયા બનાવું, એવી ભાવના ભાવે છે. આવી સુંદર ભાવના ભાવતા ભાવના, આવો ભાવ હૃદયમાંથી જ ઉત્પન્ન થાય છે, ભાવ કરવો પડતો નથી. જેમ કે કોઈ ખૂબ જ ટેસ્ટી વસ્તુ આપણે ક્યાંય ખાધી હોય તો હૃદયમાં એવો ભાવ ઉત્પન્ન થાય કે સગા સંબંધી બધાને કહું કે આ વસ્તુ ફલાણી જગ્યાએ બહુ સરસ મળે છે અને તમે પણ ખાઓ, બરાબર ને? તેમજ તીર્થંકર પરમાત્માના એમને જ્યારે સમકિત પામે છે ને ત્યારે આત્મામાં એવો અવર્ણનીય ઇન્દ્રિયાતીત આનંદનો અનુભવ થાય છે. અને આવા આત્માનો અનુભવ દરેકે દરેક જીવ કરે, દરેક જીવને શાસન રસી બનાવવું એવી ભાવના ઓટોમેટિક અંદરથી ઉત્પન્ન થાય છે. આપણને ઘણીવાર એમ કહેવામાં આવે છે કે સભી જીવ કરું શાસન રસીની ભાવના ભાવ્યા કરો, પણ એ ભાવના ભાવતા પહેલા પોતે શાસન રસી બનવું પડે. મારે કોઈને રૂપિયા પાંચ આપવા હોય ને તો પહેલા મારે રૂપિયા દસ કમાવા પડે. મારા ખિસ્સામાં બે રૂપિયાના ઠેકાણા ના હોય તો હું કોઈને પાંચ રૂપિયા ક્યાંથી આપવાની છું? માટે આ માનવ જન્મ પામી, વીર પ્રભુનું શાસન પામી દરેક જીવે પોતે સમ્યક દર્શન પ્રાપ્તિ માટેની સાધના પુરુષાર્થ કરવો જોઈએ. સમકિતની પ્રાપ્તિ પછી સભી જીવ કરું શાસન રસીની ભાવના ઓટોમેટિક આવી જશે, કરવી નહીં પડે. દરેક તીર્થંકર પરમાત્મા આગલા પૂર્વ ભવમાં જ્યારે સમકિત ગુણસ્થાનકમાં આવે છે ને ત્યારે સભી જીવ કરું શાસન રસીની પવિત્ર ભાવનામાં રમણતા કરતા તીર્થંકર નામ કર્મ નિકાચિત કરે છે. એ ભાવનાપૂર્વક સંયમનું આચરણ કરે છે. તે પછી એક દેવનો ભવ કરી અથવા તો નરકનો પણ હોઈ શકે. મોસ્ટ ઓફ તીર્થંકરોનો આગલો ભવ દેવનો હોય, કોઈકનો ના પણ હોય. જેમ કે અત્યારે શ્રી કૃષ્ણનો જીવ, પછી આ જે પહેલા તીર્થંકર થવાના શ્રેણિક મહારાજા, એમનો જીવ અત્યારે નરકમાં છે અને આના પછીના ભાવમાં તીર્થંકર થશે. તો વચમાં એક દેવનો ભાવ કરી પંદર કર્મભૂમિના ક્ષેત્રમાં, પંદર કર્મભૂમિ કઈ? તો કે પાંચ ભરત ક્ષેત્ર, પાંચ ઐરાવત ક્ષેત્ર અને પાંચ મહાવિદેહ ક્ષેત્ર. તો પંદર કર્મભૂમિમાં મધ્યખંડમાં કોઈ પણ રાજવી કુળમાં ગર્ભપણે ઉત્પન્ન થાય છે ત્યારે તીર્થંકરની માતા આકાશમાંથી ઉતરતા અને મુખમાં પ્રવેશ કરતા એવા ચૌદ સ્વપ્ન જુએ છે. તીર્થંકરની માતા રાજા પાસે જઈને સ્વપ્ન કહે છે ત્યારે રાજા તેનો અર્થ કહે છે કે હે દેવી, આ પુત્ર તીર્થંકર થશે, ત્રણેય ભુવનના જીવો તેને નમન કરશે ને આપણા સર્વ મનોરથ ફળશે. જ્યારે બધા જ ગ્રહો ઉચ્ચ સ્થિતિમાં આવે ત્યારે રાત્રિના સમયે અવધિ જ્ઞાન સહિત જિનેશ્વરનો જન્મ થાય છે. તે સમયે ત્રણેય લોકમાં પ્રકાશ થાય છે ને જીવો સુખને પામે છે. જિનેશ્વરના જન્મ સમયે છપ્પન દિક્કુમારિકાઓ સૂતિકર્મ કરવા આવે છે. આમાંથી આઠ દિક્કુમારી ઉર્ધ્વલોકમાંથી આવે છે, આઠ દિક્કુમારી અધોલોકમાંથી આવે છે અને ચાલીસ દિક્કુમારી તીર્છાલોકમાંથી આવે છે. કુમારિકાની જેમ એ લોકોને પણ ક્રિયા પ્રિય હોય, ક્રીડા પ્રિય હોય છે. ક્રીડા એટલે રમત ગમત. તેઓ હંમેશા કુમારી કન્યાઓની જેમ રૂપ, યૌવન અને સૌંદર્યની સરિતા સમાન હોવાથી એમને કુમારિકા કહેવાય છે. દિશાઓની અધિષ્ઠાત્રી હોવાથી એમને દિક્કુમારી પણ કહેવાય છે. તેઓ માતા તથા પુત્રને નમસ્કાર કરી અતિ આનંદ સાથે આઠ દિક્કુમારિકા સંવર્ત વાયુ વડે ચારેય દિશાઓમાંથી એક એક યોજન પ્રમાણે કચરો દૂર કરે છે. બીજી આઠ કુમારિકા સુગંધી જળની વૃષ્ટિ કરે છે. બીજી આઠ કુમારિકા હાથમાં ભરેલા કળશને ધારણ કરે છે. આઠ કુમારિકા દર્પણ ધારણ કરે છે. આઠ કુમારિકા ચામર ધારણ કરે છે. આઠ પંખા લઈ પવન નાખે છે. ચાર કુમારિકા રક્ષા પોટલી બાંધે છે અને ચાર કુમારિકા દીપક લઈને ઊભી રહે છે. ત્યાં કેળના પાંદડાઓનું સૂતિકાગૃહ બનાવી તેમાં માતા તથા પુત્રને લાવે છે. સૂચિકર્મ કરવા પાણીના કળશો વડે એમને નવરાવે છે. પુષ્પ વગેરેથી પૂજા કરી અલંકાર પહેરાવે છે. પછી હાથે રાખડી બાંધીને શયનમાં પધરાવે છે અને માતાને નમસ્કાર કરીને કહે છે, હે માતા, જ્યાં સુધી મેરુ પર્વત, સૂર્ય અને ચંદ્ર રહે ત્યાં સુધી જગપતિ જીવે, જયવંતા રહે. આ રીતે સ્વામીના ગુણ ગાતી છપ્પન દિક્કુમારિકાઓ પોતાના ઘરે જાય છે. તે વખતે ઇન્દ્રનું સિંહાસન કંપાયમાન થાય છે. દક્ષિણ દિશામાં પ્રભુનો જન્મ થાય તો સૌધર્મ ઇન્દ્રનું અને ઉત્તર દિશામાં જન્મ થાય તો ઈશાન ઇન્દ્રનું આસન કંપાયમાન થાય છે. તે વખતે ઇન્દ્ર મનમાં વિચારે છે કે એવો તો કયો અવસર બન્યો જેનાથી મારું સિંહાસન ચલાયમાન થયું અને અવધિ જ્ઞાનથી જિનેશ્વરનો જન્મ થયેલો જાણી ઘણો હર્ષ પામે છે. હરિણી ગમેશી દેવ પાસે સુઘોષ ઘંટ આદિ ઘંટ વગડાવી દેવોમાં ઘોષણા કરે છે કે સર્વ દેવદેવીઓ પ્રભુનો જન્મ મહોત્સવ કરવા મેરુ પર્વત પર પધારજો. આ મેરુ પર્વતનું નામ મંદર દેવના નામ પરથી પડ્યું છે, કારણ કે આ મંદર દેવ એના અધિષ્ઠાયક દેવ છે, જે વ્યંતર નિકાયના એક પલ્યોપમ આયુષ્યવાળા દેવ છે. સંપૂર્ણ પર્વત એક લાખ યોજન ઊંચાઈવાળો, ત્રણ કાંડવાળો છે. એક હજાર યોજન જમીનમાં તે ભાગને કંદ કહેવાય છે. આ પર્વત જ્યાં ભૂમિમાંથી બહાર આવે છે ત્યાં ભદ્રશાલ નામનું વન છે. તેને મેરુ પર્વતની તલેટી અથવા સમભૂતલા પૃથ્વી એમ કહેવાય છે. ત્યાંથી જ જૈન જગતનું સંપૂર્ણ ગણિત વિભાગનું માપ કરાયું છે. ભદ્રશાલ તલેટીથી પાંચસો યોજન ઉપર નંદનવન છે. ત્યાંથી બાસઠ હજાર પાંચસો યોજન ઉપર સોમવસ વન છે અને ત્યાંથી છત્રીસ હજાર યોજન ઉપર પાંડુક વન આવે છે. જીનેશ્વર ભગવાનનો જન્મ મહોત્સવ પાંડુકવનમાં થાય છે. આ પાંડુકવનમાં ચારે દિશામાં ચાર અભિષેક શિલાઓ છે. તેના પર કુલ છ સિંહાસન છે. તે સિંહાસન પર તીર્થંકર ભગવાનનો જન્મ મહોત્સવ અભિષેક ચોસઠ ઇન્દ્ર મળીને કરે છે. આ અભિષેક શિલા પાંચસો યોજન લાંબી, અઢીસો યોજન મધ્યમાં પહોળી અને ચાર યોજન જાડી છે. તેમાં પૂર્વ તથા પશ્ચિમ દિશાની શિલાઓ પર બે બે સિંહાસન છે અને ઉત્તર અને દક્ષિણની શિલાઓ પર એક એક સિંહાસન છે. આ સિંહાસન પાંચસો ધનુષ લાંબુ, અઢીસો ધનુષ પહોળું અને ચાર ધનુષ ઊંચું છે. તેનો આકાર અષ્ટમીના ચંદ્રમા જેવો છે. જે દિશામાં તીર્થંકર ભગવાનનો જન્મ થાય છે તે દિશાની શિલાના સિંહાસન પર તે ભગવાનનો અભિષેક થાય છે. પૂર્વ દિશાની શિલાના ઉત્તર છેડા પરના સિંહાસન પર ઈશાન મહાવિદેહની આઠ વિજયોમાં જન્મેલા જિનેશ્વરોનો અને દક્ષિણ છેડાના સિંહાસન પર આગ્નેય અગ્નિ દિશાના આગ્નેય મહાવિદેહની આઠ વિજયોમાં જન્મેલા જિનેશ્વરનો અભિષેક થાય છે. તેવી રીતે પશ્ચિમ દિશાની શિલાના દક્ષિણ છેડા પરના સિંહાસન પર નૈઋત્ય મહાવિદેહના તથા ઉત્તર છેડા પરના સિંહાસન પર વાયવ્ય મહાવિદેહના આઠ વિજયોમાં જન્મેલા ભગવાનનો અભિષેક થાય છે. ઉત્તર તથા દક્ષિણ દિશામાં જે શિલાઓ છે તે બંને પર એક એક સિંહાસન છે. તેમાં ઉત્તરની શિલા પરના સિંહાસન પર ઐરાવત ક્ષેત્રમાં તથા દક્ષિણની શિલા પરના સિંહાસન પર ભરત ક્ષેત્રમાં જન્મેલા જિનેશ્વરોનો અભિષેક થાય છે. ભરત ક્ષેત્ર અને ઐરાવત ક્ષેત્રમાં તીર્થંકરનો જન્મ એકી સમય થાય છે. એટલે અહીંયા તીર્થંકર જન્મે એ જ સમયે ભરત ક્ષેત્રમાં જન્મે એ જ સમયે ઐરાવત ક્ષેત્રમાં પણ જન્મે, અને એક જ સમયે ચાર તીર્થંકર મહાવિદેહ ક્ષેત્રમાં જન્મ લે છે. પરંતુ જ્યારે ભરત ઐરાવત ક્ષેત્રમાં તીર્થંકર ભગવાનનો જન્મ થાય ને ત્યારે મહાવિદેહ ક્ષેત્રમાં ન થાય, કારણ કે જીનવરોનો જન્મ હંમેશા મધ્યરાત્રિએ શુભ યોગ આવે ત્યારે થાય. અને જ્યારે ભરત અને ઐરાવતમાં રાત્રિ હોય ત્યારે મહાવિદેહમાં દિવસ હોય, અને મહાવિદેહમાં રાત્રિ હોય ત્યારે ભરત ઐરાવતમાં દિવસ હોય. આથી એક સમયમાં કાં તો બે જીનેશ્વરનો જન્મ હોય, કાં તો ચાર તીર્થંકરોનો જન્મ મહાવિદેહમાં હોય. આથી છ સિંહાસન પર જન્મોત્સવ થઈ જાય છે. ખ્યાલ આવે જ ને? મેરુ પર્વત, દિક્કુમારિકા, અભિષેક શિલા તથા અભિષેક સિંહાસન, એના વિશે આટલું જાણ્યા પછી આપણે એ જાણીએ કે દેવદેવીઓ આ મહોત્સવ કેવી રીતના ઉજવે છે.
જન્મ મહોત્સવ કરવા મેરુ પર્વત પર આવવાની ઇન્દ્ર મહારાજાની ઘોષણા સાંભળી કરોડો દેવી દેવતાઓ ડાયરેક્ટ મેરુ પર્વત પર જાય છે. જ્યારે સૌ ધર્મેન્દ્ર ઘણા પરિવાર સાથે ઘણા પરિવાર સાથે પૃથ્વી પર આવી માતા અને જિનેશ્વરને વંદન કરી પ્રભુને વધાવે છે. વધાવીને કહે છે કે હે રત્નકુક્ષી માતા, હું સૌધર્મ નામે ઇન્દ્ર છું. તમારા પુત્રનો અને અમે ઘણો મોટો જન્મ મહોત્સવ કરશું. એમ કહી માતાની પાસે જિનેશ્વરનું પ્રતિબિંબ સ્થાપન કરી પોતાના પાંચ રૂપ કરી એક રૂપથી ભગવાનને હાથમાં લે છે, બીજા રૂપથી આગળ વજ્ર લઈને ચાલે છે, ત્રીજા રૂપથી પાછળ છત્ર લઈને ચાલે છે અને બે રૂપથી આસપાસ ચામર લઈને ચાલે છે. આમ પાંચ રૂપ કરી દેવદેવીઓના નૃત્ય સાથે હર્ષપૂર્વક મેરુ પર્વત પર આવે છે. મેરુ પર્વત પર પાંડુકવનમાં ચારે દિશાએ શિલાઓ છે. તેમાં જે જિનેશ્વરનો જન્મ જો ઐરાવત ક્ષેત્રમાં થયો હોય તો ઉત્તરની શિલા અને ભરત ક્ષેત્રમાં થયો હોય તો દક્ષિણની શિલા, એ આપણે આગળ સમજાવી દીધું, બરાબર. અને મહાવિદેહ ક્ષેત્રમાં થયો હોય તો પૂર્વ કાં તો પશ્ચિમની શિલા પર રહેલ સિંહાસન પર બેસી ઇન્દ્ર મનના ઉલ્લાસથી પ્રભુને ખોળામાં ધારણ કરે છે. તે વખતે બીજા ત્રેસઠ ઇન્દ્રો પણ ત્યાં આવી પહોંચે છે. આમ ચોસઠ ઇન્દ્ર મળી આઠ જાતના કળશ કરે છે. તેમાં એક સોનાનો, એક ચાંદીનો, એક રત્નનો, એક રત્ન અને સોનાનો, એક રત્ન અને ચાંદીનો, એક સોના અને ચાંદીનો અને એક રત્ન અને સોનું અને ચાંદીનો અને એક માટીનો. આમ આઠ જાતના મહાકળશ હોય છે. તે બધા પચીસ યોજન ઊંચા, બાર યોજન પહોળા અને એક યોજન નાલચાવાળા હોય છે. કલ્પના કરો. અચ્યુતેન્દ્ર જેઓ ચોસઠ ઇન્દ્રોમાં સૌથી મોટા છે તે હુકમ કરે છે કે હે સર્વદેવો સાંભળો, દિનેશ્વરના જન્મ મહોત્સવ માટે જલ્દીથી ક્ષીર સમુદ્ર અને ગંગા નદીના પાણી લાવો. અચ્યુતપતિનો હુકમ સાંભળી તુરત જ દેવો માગધ, વરદામ, પદ્મદ્ર અને ગંગા નદી આવી નિર્મળ જળથી કળશા ભરે છે. એવી રીતે તીર્થોના પાણી અને ઔષધિઓ લેતા લેતા ક્ષીર સમુદ્રે જઈ ત્યાં ઘણા પાણીના કળશા ભરે છે તથા પુષ્પચંગેરી થાળ, સિંહાસન, ચામર, ધૂપદાણા અને રકાબી વગેરે સિદ્ધાંતમાં જે કંઈ કયા છે એ બધા સુંદર ઉપકરણો એકત્ર કરી મેરુ પર્વત પર આવે છે. પોતાની સાથે લાવેલા કળશ વગેરેનું ત્યાં સ્થાપન કરે છે. પ્રભુના દર્શન કરી આનંદ પામે છે અને પ્રભુના ગુણગાન કરે છે. કેટલાક દેવ પોતાની ભક્તિથી આવે છે તો કેટલાક દેવ મિત્રના આગ્રહથી, કેટલાક દેવીની પ્રેરણાથી, કેટલાક કુળ રીતિના કારણે અને કેટલાક ધર્મ સગાઈના કારણે સ્નાત્ર મહોત્સવમાં આવે છે. જન્મ મહોત્સવમાં જ્યોતિષી, વ્યંતર, ભવનપતિ અને વૈમાનિક દેવો આવે છે. અચ્યુતેન્દ્રના હુકમથી જળથી ભરેલા કળશા લઈ અરિહંત પરમાત્માને નવડાવે છે. તે આઠ જાતિના પ્રત્યેક આઠ હજાર કળશા હોય છે, એટલે કે આઠ હજાર ગુણ્યા આઠ એટલે કે ચોસઠ હજાર કળશ હોય છે અને એક એક કળશના અઢીસો અભિષેક કરાય છે. આથી ચોસઠ હજાર ગુણ્યા અઢીસો એટલે કે એક કરોડ અને સાઠ લાખ એટલા અભિષેક મેરુ પર્વત ઉપર થાય છે ભગવાનને. હવે અઢીસો કળશ કેવી રીતના એ સવાલ થાય તમને, તો બાસઠ ઇન્દ્રના બાસઠ, લોકપાલના ચાર, મનુષ્ય લોકના ચંદ્રની પંક્તિના છાસઠ અને સૂર્યની પંક્તિના છાસઠ, ગુરુસ્થાનક દેવોનો એક, સામાનિક દેવોનો એક, સૌધર્મેન્દ્ર અને ઈશાનેન્દ્રની ઇન્દ્રાણીના સોળ, અસુરેન્દ્રની ઇન્દ્રાણીના દસ, નાગેન્દ્રની ઇન્દ્રાણીના ચાર, જ્યોતિષીની ઇન્દ્રાણીના ચાર, અગ્રમહિષીના ચાર, યંતરેન્દ્રની ઇન્દ્રાણીના ચાર, ત્રણ પરસદાનો એક, કટકપતિનો એક, અંગરસ અંગરક્ષક દેવોનો એક અને પરચુરણ દેવોનો એક. આ પ્રમાણે અઢીસો અભિષેક થાય છે. ત્યાર પછી ઈશાનેન્દ્ર સૌધર્મેન્દ્રને કહે છે કે હવે થોડી વાર પ્રભુને મારા ખોળામાં આપો. બરાબર? એક મિનિટ. એટલે સૌધર્મેન્દ્ર ઈશાનેન્દ્રના ખોળામાં પ્રભુને આપે છે. સૌધર્મેન્દ્ર સૌથી છેલ્લે અભિષેક કરે છે. સૌધર્મેન્દ્ર એટલો અધિક ભાવાવેશમાં આવે છે કે સ્વયં ઋષભનું એટલે કે બળદનું રૂપ બનાવીને શિંગડામાંથી જળનો અભિષેક કરે છે. તેઓ માને છે કે હે પ્રભુ, અમે તો આપની પાસે પશુ છીએ, પશુ, છતાં એક એવો અવર્ણનીય લાભ અમને મળી ગયો છે. આપણે સ્નાત્રમાં બળદના આકારનો જે કળશ વાપરીએ છીએ ને, તે તે સૌધર્મેન્દ્ર જે બળદનું રૂપ બનાવે છે ને તેનું પ્રતીક છે. પછી કેસર વગેરે પૂજા કરી, પુષ્પો ચડાવી આરતી મંગળ દેવ ઉતારે છે. તે વખતે દેવો જય જય બોલે છે. ત્યાર પછી ભગવંતને હાથમાં ધારણ કરી ભેરી, ભૂંગળ વગેરે વાજિંત્ર વગાડતા, નાચતા, કૂદતા જનની ઘરે આવી માતા પાસે આવે છે. માતાને બાળક સોંપી આ પ્રમાણે કહે છે કે હે માતા, આપનો પુત્ર અમારો સ્વામી છે, અમે એમના સેવક છીએ, આ પ્રભુ અમારા આધાર છે. એમ કહી પ્રભુને પછી રમાડવા માટે રંભા વગેરે પાંચ ધાવ માતા મૂકે છે. તિર્યંગ દેવો પરમાત્માના ઘરમાં બત્રીસ કરોડ સોનૈયા, મણિ, માણેક અને વસ્ત્રની વૃષ્ટિ કરાવે છે. દેવતાઓ પોતાનો હર્ષ પૂર્ણ કરવા માટે નંદીશ્વર દીપ જઈ અઠ્ઠાઈ મહોત્સવ કરે છે. એટલે કે આઠ ઉપવાસ નહીં, અઠ્ઠાઈ એટલે આઠ દિવસનો મહોત્સવ.
આઠ દિવસનો મહોત્સવ કરી પોતપોતાના દેવલોકમાં જાય છે. દીક્ષા કલ્યાણકની અભિલાષા પૂર્વક પોતાને દીક્ષા પ્રાપ્ત થાય અને ફરીથી દીક્ષા કલ્યાણકની ઉજવણી કરી શકે. અભિલાષા પૂર્વક નિત નિત દીન ગુણ ગાવે છે, એટલે કે ભગવાનના ગુણ ગાવે છે. આ સ્નાત્ર પૂજાની રચના પંડિત વીર વિજયજી મહારાજે કરી, પરંતુ એમનો વિનય ગુણ જુઓ. પોતાનું નામ લખતા પહેલા એમની આગળના છ છ દાદા ગુરુના નામ લખીને પોતાનો વિનય બતાવ્યો છે. મને યાદ આવે છે, આજની પ્રજા તો એટલી બધી ઉદ્ધત અને અવિનયી થઈ થતી ગઈ છે. આમ છોડો, પણ પોતાના મા બાપનું નામ પણ લખવાનું એમને ગમતું નથી હોતું, નામ લખવાનું ઉડાડી દે છે. સ્વાર્થી પ્રજા ફક્ત પોતાના સ્વાર્થમાં જ મસ્ત છે. તેમને માટે આટલી મહાન પૂજાના રચયિતા પંડિત વીર વિજય મહારાજ ઉદાહરણરૂપ છે. તપગચ્છમાં મહાન આચાર્ય સિંહ સુરીશ્વરજીના મોટા શિષ્ય શ્રી સત્ય વિજયજી પન્યાસ, એમના શિષ્ય કપૂર વિજયજી, તેમના શિષ્ય ખીમા વિજયજી, તેમના શિષ્ય જસ વિજયજી, એમના શિષ્ય શુભ વિજયજી, આટલા ગુરુને યાદ કરીને પછી કહે છે કે તેમના શિષ્ય પંડિત વીર વિજયજી એટલે કે હું, મેં આ શ્રી જીનેશ્વરનો જન્મ મહોત્સવ ગાયો છે. આ આટલો વિનય બતાવે છે પોતાના ગુરુ પ્રત્યે. ઉત્કૃષ્ટ કાળે એકી સાથે વધુમાં વધુ એકસો સિત્તેર તીર્થંકર વિચરતા હોય છે. મહાવિદેહ ક્ષેત્રની બત્રીસ વિજયમાં થઈને એકસો સાઠ તીર્થંકર, પાંચ ભરત ક્ષેત્રના અને પાંચ ઐરાવત ક્ષેત્રના, એમ થઈને કુલ એકસો ને સિત્તેર તીર્થંકર વધુમાં વધુ વિચરતા હોઈ શકે, વિચરતા હોય. અજીતનાથ દાદાના સ્વામીના સમયે એકસો સિત્તેર તીર્થંકર વિચરતા હતા. વર્તમાન કાળે મહાવિદેહમાં વીસ તીર્થંકર વિચરી રહ્યા છે. આમ ઓછામાં ઓછા વીસ તીર્થંકર તો વિહરમાન હોય જ, કારણ કે મહાવિદેહ ક્ષેત્રમાં સદાકાળ ચોથો આરો હોય અને સદાકાળ તીર્થંકર હોય. ભૂતકાળમાં અનંત તીર્થંકર થઈ ગયા અને ભવિષ્યકાળમાં અનંત તીર્થંકર થશે. સામાન્યપણે આ કળશ સ્નાત્ર પૂજા જે ગાશે તે મંગળયુક્ત ઘણું સુખ પામે છે અને ઘરે ઘરે હર્ષના વધામણા થાય છે. આ સ્નાત્ર પૂજાનું વર્ણન પૂરું થાય છે. હવે મારી એક વાત કહું કે મને આ સ્નાત્ર પૂજા વિશે લખવાનું મન કેમ થયું કે એક ભાઈ સ્નાત્ર પૂજામાં દરરોજ આવતા, પણ હમણાં એમને એવો અસાધ્ય રોગ થયો છે કે બિલકુલ પથારી વશ છે. હું એમના ઘરે ગઈ, એમની જ પથારીમાં બાજોઠ મૂકી, દર્શનિયા પ્રતિમાજી એના પર મૂકી, આખું સ્નાત્ર એમને સમજાવતી ગઈ અને ભણાવતી ગઈ અને ભાવપૂર્વક ભાવપૂર્વક આખું સ્નાત્ર કરાવ્યું, કોઈ પૂજા સામગ્રી વગર. અને ભાઈ એટલા બધા ખુશ થયા કે બેન આટલા વખત સ્નાત્ર ભણાવ્યું, પણ સમજ્યા પછીનું આ અદ્ભુત સ્નાત્ર થયું. એટલે મને થયું કે બીજા પણ જેને આ સ્નાત્ર વિશે સમજીને લાભ લેવો હોય તો તે માટે આ લખ્યું છે, આ કહ્યું છે. હવે એ ભાઈ પણ પથારીમાં બેઠા બેઠા દરરોજ સ્નાત્ર ભણાવે છે. તો આ રીતના પોતાના ભાવ વ્યક્ત કરી શકે અને ભગવાનને યાદ કરી શકે. જય જિનેન્દ્ર.